હા બોલો બોલો. હે કટર માર વાડીએ આવી ગયું? હા તે વાંધો નહીં, તમે બે મિનિટ અહીંયા ઊભા રહ્યો ને તો હું માર માણા અહીંયા આવી જ છી. હા હા મારી વાડી આવી જ છે. હા હા એ હા. એટલે રોહિત્યા, એ રોહિત્યા, એટલે ભલા મણા અહીંયા હાલ ને, અહીંયા હાલ, અહીંયા હાલ.
બોલ ને જાડિયા.
તે જમી લીધું?
હા,
તો હાલ તારો બાપ આપણે વાડીએ જવાનું, વાડીએ આવ્યું કટર.
પણ જાડિયા આજ મને મજા નથી, મને ઘર રહેવા દે ને.
લે કે મને ઘર જવા દે ને. વાહ ભલા મણા વાહ. કાકા હું તને અહીંયા પગાર ઉપર રાખું, કઈ તને દાડી ઉપર નથી રાખતો. પગારમાં સમજો મહિનામાં ચાર જ રજા હોય, તે કાકા પાંચ રજા રાખી છે તોય તને ના ન પાડી. અને આજે પાછો કહેશ કે રજા રાખવા ગયો ને, રજા બજા રોહિત ત્યાં નહીં જડે. વાડીએ હે કામ, તારો બાપ કટર વાળો આવ્યો હે, વાડીએ જવું જ જોઈશે.
પણ જાડિયા તારો બાપ આજ હરખું નથી, નકર તો હું તને થોડો ના પાડું.
ના ના મેં કીધું ને, સાનો માનો તું દુકાને આવ્યો જા, દૂધની થેલીઓ લેતો હોય, અહીંયા કટર વાળાને સાબાઈ પાવો જોઈશે ને. જા દૂધ લઈને પાછો આ વાડીએ તો જવું જ જોઈશે, ખોટી રજા નહીં રાખવા દઉં. જા.
સારું હાલ.
મારો દીકરો આમ જોતો વાડીએ જયારે કામ હોય ને ત્યારે મારો દીકરો કે મને માથું દુખે, મને હરખું નથી. તારી માને કાંઈ કા દૂધ લઈને આવજે. હવે રોહિત જલ્દી આવે ને પછી વાડીએ હાલ્યા જાય.
હા હા હા, મારા દીકરા મારાનું આ ગામમાં એકલા બેઠા બેઠા ટાઈમ જાતો નથી અને બધા માણસો કામે વ્યા જાય છે અને મને કામ કરતા સાંભળી તણાય છે. આહા, શું કરું એમ થાય. ઓય, જ્યાં હોય ત્યાં ભલામણા ઉતાવળા પગે જાસ.
શું કરું ભલામણા, એક તો આજ મને મજા નથી અને જાડિયાની વાડીએ કટર આવ્યું છે એટલે દૂધ લેવા જાઉં છું.
કે તારો બાપ મજા ન હોય તો કામ ન કરવાનું હોય, નિરાંતે ક્યારેક બેહાય.
પણ શું કરું કુકલા, મેં તો જાડિયાને ઘણો સમજાયો પણ સમજો જ નહીં. હું પગાર ઉપર છું એટલે મારે જવું જ પડે.
તારો બાપ તને ખબર નથી જાડીયો કેટલો કંજૂસ્યો એ ખબર છે? તને રજા રાખવા નથી દેતો ને?
ના.
હવે શું કરવું? હા ઓય, તારે કામ કરવાની આ ઈચ્છા નથી ને?
ના કુકલા.
તો તારો બાપ મારી પાસે એક મસ્તીનું આઈડિયો છે,
શું તું મને કહે કે કે?
તો સાંભળ, સમજી ગયો?
અરે વાહ કુકલા વાહ, તો તો મારે હવે દુકાને દૂધ લેવાય નથી જવું. હું જાડિયાને કહી દઈશ કે દુકાને દૂધ ખૂટી રહ્યું છે.
આ તો જા જા, અને હું તારો બાપ તૈયાર થઈને આગળ ઊભો હોઉં, બરોબર?
બરોબર, હું લાવું.
હા હમ હવે આજ મારે નિરાંતે આખો દી ટાઈમ નીકળી જશે.
મારો દીકરો રોહિત્યો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. આ આયો. એટલે હાલને હાલને ભલામણા દૂધ બૂધ લાયો કે નહીં?
જાડિયા દુકાને દૂધ જ નતું.
હે રે એની મને હવે શું કરવું?
હા
કાંઈ વાંધો નહીં, કટર વાળાને આપણે સમજો કાવો સા પાઈ દઈશું હો. હાલ હાલ કાંઈ કા વાડીએ વાડીએ તો જાવું જ જોઈશે, રજા બજા નહીં જડે. હાલ આગળ તો હાલ
હા
આહા, મારા દીકરા મારાનો આ રોહિત્યો રહ્યો ને ઓલા જાડિયાને આ મહણિયા વાળા રસ્તે લઈને આવે ને એટલી જ વાર છે. મારા દીકરા મારાનો મને કેદુનો દાઢમાં હે એવો બીવરાવો હે ને કે કોઈ દી જિંદગી ભર આ રસ્તે નો હાલે.
હાલ હાલ આમ ઉતાવળ રાખ. તારો બાપ ઓલો કટ્ટર વાળો રહ્યો ને એના ફોન ઉપર ફોન આવે છે. હાલ હાલ લે. આ મારા છોકરા એની મને ગામમાં શું રખડે? હે ઉભા રહ્યો તો તમારી જાતના તમે ભણવા નથી ગયા? હે
એ બાપુ, આજ રવિવાર છે, આજ થોડા આમ ભણવા ગયા હોય એટલે આમ રખડી.
મારા દીકરા રખડો થઈ ગયા. રજા હોય એટલે શું ગામમાં રખડવાનું? એક કામ કરો, હાલો વાડી આવે છે સમજો કટર, અહીંયા કઈક કામ કરાવજો. હાલો.
ના, અમને ન અમને રખડવું છે.
હમ મારા દીકરા કે અમાર ના આવું, અમારે રખડવું હે. કાંઈ વાંધો નહીં બટાવ, કાંઈ વાંધો નહીં. હું તમને બે ને દસ દસ રૂપિયા આપીશ સાંજે. હાલો હારે આવશો?
હા, હાલ હાલ હાલ.
મારા દીકરા આમ તો જો પૈસાનું કીધું તા તો હારે થઈ ગયા. મારા ઘોડે જ મારા છોકરા છે પૈસાના લાલચુ. હાલો આમ હાલો, સાંજે બેન દસ દસ રૂપિયા દે. હાલો
હાલે, મારા દીકરા મારા ના આયા. લાય લાય, કાંઈ કા મોરું પહેરીને જવા દે. હવે મજા આવશે.
હાલો હાલો, ઉતાવળ રાખો ભલા મણાવ.
બાપુ, આપણા મહાણિયા વાળા રસ્તે ખાલી ભૂત નહીં થતું હોય.
તારી માને આજ દી સુધી કાંઈ નથી થયું અને આજ શું પૂછતા એમ થાનો માનો. હાલ
આ તારો બાપ કુકલા, આ જાડિયાને શું થઈ ગયું? લે તારો બાપ આ તો બે ભાન થઈ ગયો. એ વાહ કુકલા વાહ, તે જાડિયાને કેવો બીવરાયો, કાંઈ ને બે ભાન થઈ ગયો.
તો પછી તારો બાપ રોહિત્યા, તો મારો આઈડિયો હતો એટલે, નકર તારે તારો બાપ આખો દી વાડીએ કામ કરવું પડે.
હા ઈ વાત તારી હાચી. હાલો કુકલા આપણે ગામમાં આયલા જાય, ત્યાં જઈને આપણે રખડશું અને જાડિયો મને પૂછે ને કે તું અહીંયા મને ઉઠાડવા કેમ નથી ગયો, એટલે હું એને કહી દઈશ કે તારો બાપ ત્યાં ભૂત થયું તું, ત્યાં હું થોડો રહું.
હાલ હાલ.
હાલ
તમારી મને ઉભા મરો, એ કઈ ભાગતી ના નહીં. હમ ભાગ્યા તો વારો છે તમારો.
તમારી જાતના મારા દીકરાઓ મને બીવરાવાનો પ્લાન કર્યો નહીં, મને બેભાન કરી નાખ્યો. તમને એવું હતું ને કે જાડીયો આ કુકલાને ભારીને બેભાન થઈ ગયો? હે હે
જાડિયા, તને કેમ ખબર પડી ગઈ?
<laughs> મને ખબર પડી જ જાય ને. મેં તને ઘરે દૂધ લેવા નથી કાઢ્યો, દુકાને દૂધ લઈ આય, ત્યારે મારે માવાય મંગાવવાના હતા. તે હું પછી સમજો ઘરેથી માવા લેવા આવ્યો તારી વાહે. એટલે એની માને મોકે માવાય ભૂલી ગયા. આ રોહિત યાર માવા મંગાવવાના હતા, હવે કરવું શું? તે એક કામ કરું, હું વાય વાય હેલો જાઉં દુકાને, માવા બાવા લઈ લે, ઉપાધિ તો નહીં. આ હા, ઉતાવળ રાખી પૈસા વાડીએ કટર આવી ગયું છે. અરે બાપરે, આ એની મને રોહિત ઓલા કુકલા અરે શું ઊભો છે? હે, કઈ ખબર પડતી નથી શું કામ હશે આ મહણિયાને. અરે બાપરે, આ તો મારા દીકરા શીની વાતું કરે છે. તમારી જાત ના એવું કરવું છે? હે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમને ખબર પડશે બતાવ. પછી સમજો શું થયું, ખબર પડી ગઈ ને? હે, તમે વાતું કરી ને આ બીવરાવાની, આ આડિયો કર્યો ને એ મને બધી ખબર પડી ગઈ.
હા
હું તમારો બાપ અહીંયા જ હતો ગધાડાવ, અને તમને એવું હતું કે જાડિયો આ ભૂતને ભારીને બેભાન થઈ ગયો હે. હે હે હે, તારે આ કામે નતા આવવું એટલે આડિયો કર્યો ને આવો નહીં તારી જાતના. અને તારી જાતના કુકલા તે આને સાથ આપ્યો નહીં. હે, હાલો.
પણ જાડિયા, તું મારી વાત સાંભળ. સમજો, આ બધો આઈડિયો રહ્યો ને, હું અહીંયા કણે બેઠો હતો ને તારા મણાએ આઈડિયો દીધો, હું તો ખાલી ભૂત જ બન્યો હતો.
હા, મને બધી ખબર પડે તમારી જાતના. સમજો, હવે તો અહીંયા સમજો ડબલ કામ કરાવું, ડબલ. અને એ કુકલા, તને અહીંયા તારી જાતના કામ કરાવરાવું છે. હાલો આમ બે આગળ તાવ, હાલો.
પણ જાડિયા,
અય જાડિયા, તારો બાપ જી થયું હોય મને તો જવા દે તું.
હમ ઉભો થા, ઉભો થા, કીધું ને નથી જવા દેવા. હાલો બે આગળ તાવ, બે ને કામ કરાવરાવું છે. હાલો,
પણ જાડિયા, આને મને સગાયો તો.
ઈ ભલે જીને સગાયો હોય ઈને મારે શું. હાલ આમ હાલ. અને આ મહિના અડધો પગારે તારો કાપ લેવો છે. હાલે આમ આગળ થા. અને જો અહીંયા વાડીએ કામ કરતા કરતા ભાગ્યા ને તો ઘરે આવીને બેન ધોકાવીશ. હાલો આમ, હાલો હાલો, મરો આગળ.